નમસ્તે મિત્રો, આજે આપણે બળચોથની વ્રત કથા કરવાના છીએ. શ્રાવણ માસના વદને ચોથના દિવસે નાહી ધોઈ ગાય વાસરડાની પૂજા કરવી, બોળચોથની કથા કરવી, વાંચવી અને સાંભળવી. કોઈ સાંભળનાર ન હોય તો દીવો કરીને દીવાની સામે વાંચવી. આ દિવસે સડેલું અનાજ ખાવું નહીં. એક હતા સાસુ અને એક હતા વહુ. શ્રાવણની અંધારી ચોથ આવી. સાસુ નદીએ નાહવા નીકળ્યા. જતા જતા કહેતા ગયા, વહુ, આજે ઘઉલો ખાંડીને રાંધી રાખજો. એમના ઘરમાં એક ગાય હતી. ગાયના ઘઉંવર્ણા વાછરડાનું નામ ઘઉલો હતું. વહુએ વાછરડાને ખાંડણીયામાં ખાંડી હાંડલામાં ઘાલીને ચૂલે ચડાવ્યો. વહુ ભોળી હતી. સાસુએ કહ્યું કાંઈને સમજી કાંઈ. સાસુએ તો ઘઉલો ખીચડો રાંધવાનું કહ્યું હતું, ત્યારે વહુએ વાછરડાને રાંધ્યો. સાસુએ નદીએથી આવીને પૂછ્યું, વહુ, ઘઉલો ચડાવ્યો ને? વહુ બોલી, ચડાવ્યો તો ખરો, પણ શું ઉધમપાત કર્યો એણે! ઘણો જોરાવર, તાણ્યો તણાય નહીં, કાપ્યો કપાય નહીં. શું ભાંભરડે માંડ માંડ ખાંડ્યો છે. સાસુના પેટમાં ફાળ પડી. તે બોલી ઉઠી, વહુ, તે શું કર્યું? ક્યાં ઘઉલાની વાત કરે છે? વહુ બોલી, આપણી ગાયનો ઘઉલો. એમાં અકળાવશો શું? તમે જ કહ્યું હતું ને. સાસુ તો સાંભળતા જ આભી બની ગઈ. તે બોલી, અરે વહુ, આ શું કર્યું? સાસુની આંખમાંથી દડ દડ આંસુ વહેવા લાગ્યા. આજે બળચોથ હતી. બધા વાસરડાની પૂજા કરવા આવવાના હતા. એમને મોઢું શી રીતે બતાવીશું? સાસુએ ઘઉલાને હાંડલામાં ઘાલ્યો. હાંડલું ટોપલામાં મૂકી વહુને માથે ચડાવ્યું અને ચાલી નીકળ્યા. તેઓ છાનામાના ગામની બહાર ગયા અને હાંડલું ઉકરડામાં દાટી દીધું. ઘરે આવી કમાડ અંદરથી બંધ કરી દીધું. સાસુ વહુ ગુપચુપ ઘરમાં ને ઘરમાં બેસી રહ્યા. ગાય સીમમાં ચરવા ગયેલી, ત્યાં તેને જાણ થઈ. ગાય તો ભાંભરતી ભાંભરતી ગામને પાદરે પહોંચી. દોડતા દોડતા ગાયને ઉકરડામાં સિંગડ શીંગડું માર્યું. શીંગડું મારતા જ હાંડલું હાંડલું ફૂટ્યું અને હડપ કરતો વાછરડો કૂદીને ઊભો થયો. ગાય વાછરડાને ચાટવા લાગી. વાછરડો ગાયને ધાવવા માંડ્યો. એકરંગી ગાયને વાછરડો બીજે ક્યાંય ન હતા, એટલે પૂજનને ટાણે બધી ગોરાણીઓ એક પછી એક ઘઉલાને પૂજવા આવી. પણ જુએ તો ઘર બંધ, અંદરથી આગળો ભીડેલો. એકે બૂમ મારી, ઘરમાં શું કરો છો? કમાડ ઉઘાડો પાડીને અમે પૂજન કરવા આવ્યા છીએ. ન તો કમાડ ઉઘડ્યા કે ન તો ઉત્તર મળ્યો. એટલામાં ગાય વાછરડાને લઈને દોડતી આવીને આંગણામાં ઊભી રહી. ગળામાં હાંડલાનો કાટલો ને વાછરડો તો બચબચ ધાવતો હતો. બીજી ગોરાણી બોલી, અલી, વાછરડો ધાવી જાય છે, કમાડ ઉઘાડો ને. ત્રીજી ગોરાણી બોલી, આજે પૂજનના દહાડે વાછરડાના ગળામાં હાર હોય કે હાંડલો? ઘરમાં સાસુ વહુ વિચાર કરવા લાગ્યા કે બધા આપણને કેવા મેણા દે છે. વહુએ કમાડની તીડમાંથી જોયું તો સાચે જ ઘઉલો ગાયને ધાવતો હતો. વહુએ કહ્યું, જુઓ જુઓ, ઘઉલો જીવતો છે. સાસુએ ઘઉલાને જીવતો જોઈ ફટ દઈને કમાડ ઉઘાડ્યા. સાસુ વહુ બહાર આવ્યા. બધાને બનેલી વાત કહી. ગોરાણીઓએ કહ્યું, બહેન, તમારા વ્રતના પ્રતાપે મારો ઘઉલો સજીવન થયો. ગોરાણીઓએ ગાય અને વાછરડાની પૂજા કરી, હાર પહેરાવ્યો અને ગાયના કાનમાં કહ્યું, ગાય માતા, સત તમારું, વ્રત અમારું. તે દિવસે એમણે નિયમ લીધું, વર્ષો વર્ષ બળચોથનું વ્રત કરવું. તે દહાડે ખાંડવું નહીં અને દળવું પણ નહીં. બળચોથનું વ્રત જેવું ગોરાણીઓને ફળ્યું એવું અમને ફળજો.
આવી જ વ્રત કથાઓ સાંભળવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં પેલું બેલ આઇકનનું બટન છે એને ટચ કરો, જેથી તમને મારી દરેક વાર્તાની નોટિફિકેશન સૌથી પહેલાં મળી શકે.